કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં પાલીતાણા સજ્જડ બંધ રહ્યું. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ભાવનગરના બે સહિત ગુજરાતના ત્રણ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે તેના પ્રત્યેની સંવેદના અને હુમલાનો વિરોધ દર્શાવવા તીર્થધામ પાલીતાણા આજે સજ્જડ બંધ રહ્યું હતું. જુદા જુદા આગેવાનોના નેતૃત્વમાં પાલીતાણાની બજારમાં એક રેલી નીકળી હતી, જેમાં નાગરિકો પણ જોડાયા હતા અને મૃતકોના પરિવાર માટે સંવેદના તથા આતંકવાદીઓને સજાનો સૂર વ્યક્ત કરાયો હતો.
આપણા પાલીતાણાના બે મિત્રો, બાપ દીકરો, જે આપણે ખોટ અનુભવીએ છીએ અને આ તકે પાલીતાણાની તમામે તમામ જનતાએ જે આજે પાલીતાણા સિટીમાં બંધ પાડ્યો છે સ્વયંભૂ, અને ખૂબ સારી એવી સંખ્યામાં તમે બધા અહીંયા ઉપસ્થિત છો. પ્રશ્ન ખૂબ વિકટ છે. જોતા આવીએ છીએ, શાંતિપૂર્વક આપણે રેલીનું આયોજન કર્યું, પણ આ પરિસ્થિતિને ઓળખવી હજી પણ ઘણી બધી અઘરી છે. જેમ જેમ સમય આવતો જાય છે એ સમયને આપણે પારખતા જઈએ. આજે પરમાર પરિવાર ઉપર આજે આપણે જ્ઞાતિવાદ ભૂલી જઈએ અને હંમેશા એવું કહેતા શીખીએ કે હું હિન્દુ, તો જ આપણે આગળ આવશું. બાકી ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિઓને પૂછીએ છીએ હું કેવો તો કે હું વાણંદ, હું કેવો તો કે હું દરજી, હું કેવો તો કે હું બ્રાહ્મણ. આ ભૂલી જાવ ભાઈ. આ પાલીતાણાની જનતાએ જે આજે આપણે રેલી પાડી છે, આ સ્વયંભૂ એટલા વ્યક્તિઓ આવ્યા છે ને આવીને આવી રીતે હજી ઘણા બધા રેલાઓ કાઢવા પડશે, ત્યારે આ બધો મેળ આવશે. જે ઘટના બની જુઓ, અંદર વ્યક્તિઓના કપડાં કાઢીને કાઢીને ચેક કરવામાં આવ્યું, ભાઈ તમારો ધર્મ હું? આ હદ છે આપણી, આ હદ ખૂબ ચેક કરવી પડે એમ છે. તો તમામે તમામ મિત્રો સમય પારખો અને આ જે વાણંદ પરિવાર, આપણા હિન્દુ દીકરા દીકરા દીકરો અને દીકરી, બાપ દીકરો, જે હાલ આપણે એમને શ્રદ્ધાંજલિ દેવા માટે ભેગા થયા છીએ, તો ભગવાનને પ્રાર્થના કરીએ. બે મિનિટ માટે આપણે મૌન પાળીએ પહેલાં.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.